ડીસા નગરપાલિકા દ્વારા પુષ્પ ફ્લેટના રહીશોએ વેરો ના ભરાતા પાણીનો મુખ્ય કનેક્શન કાપીને કડક કાર્યવાહી કરી ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસુલા ઝુંબેશ દરમિયાન વર્ષોથી વેરો ન ભરતા રીઢા ભાગીદારો સામે લાલાંગ કરવામાં આવી રહી છે જેમાં ડીસાના ગાયત્રી મંદિર સામે આવેલા પુષ્પમ ફ્લેટમાં રહેતા પરિવારો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વેરો ન ભરાતા પાલિકા દ્વારા ફ્લેટનું મુખ્ય નળ કનેક્શન કાપી નાખવામાં આવતા રહીશોમાં દોડધામ મચી હતી ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં વેરાના બાકીદારો સામે કડક પગલા લેવાઈ રહ્યા છે ઘણા વર્ષોથી વીરો ભરતા રીઠા બાકીદારોની મિલકત સીલ કરવાનું તેમજ પાણીની ગટર જોડાણો કાપી નાખવાની નગરપાલિકા દ્વારા ઝુંબેશ ધરાઈ છે જે દરમિયાન આજે પાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત અધિકારીઓની ટીમે ગાયત્રી મંદિર સામે આવેલા પુષ્પમ ફ્લેટનો મુખ્ય નળ કનેક્શન કાપી નાખ્યું હતું પાલિકા દ્વારા પુષ્પમ ફ્લેટમાં રહેતા પરિવારોને વેરો ભરવા અવારનવાર નોટિસો આપવામાં આવી હતી જોકે છેલ્લા પાંચ વર્ષથી રૂપિયા પંચ્યાસી હજાર ઉપરાંતનો વેરો ન ભરાતા આખરી પાલિકાની ટીમ આજે પુષ્પમ ફ્લેટ પર પહોંચી હતી અને ફ્લેટમાં આવતું પાણીનું મુખ્ય નળ કનેક્શન કાપી દેવામાં આવતા રહીશો દ્વારા વેરો ભરવા દોડધામ મચી હતી